ભરૂચ શહેર તથા જિલ્લામાં સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા વિવિધ સેવા કાર્ય કરવામાં આવતા હોય છે, જેમાં સૌથી મહત્વની સેવા એવી અંગદાનની શરૂઆત સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી, જેમાં લોકો દ્વારા અંગદાન કરી ઘણા લોકોનું જીવન બચાવવાનું ઉત્તમ કાર્ય સંકલ્પ ફાઉન્ડેશન થકી કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે સમાજમાં રક્તદાન, નેત્રદાન, દેહદાન અને અંગદાન પ્રત્યે લોકોમાં જાગૃતિ આવે તે હેતુથી સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કોલેજ અને શાળાના વિદ્યાર્થીઓએ પતંગોત્સવમાં ભાગ લીધો હતો. રક્તદાન, નેત્રદાન અને દેહદાન અને અંગદાનના સૂત્રો સાથેની પતંગ ઉડાવી જનજાગૃતિ લાવવાનો સુંદર પ્રયાસ કર્યો હતો. આ પ્રસંગે જેપી પટેલ, સંકલ્પ ફાઉન્ડેશનના સંસ્થાપક સંજય તલાટી સહિતના સભ્યો અને મોટી સંખ્યામાં પતંગ રસિકો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ શહેર જિલ્લામાં ચક્ષુદાન, દેહદાન, અંગદાન, સાધન સહાય જેવી ઘણી સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે. અત્યાર સુધીમાં સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા 1100 ચક્ષુદાન, 12 દેહદાન અને ચાર પરિવારો દ્વારા અંગદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં અમે નિમિત્ત બન્યા એનો અમને આનંદ છે. આ જ કાર્યક્રમની અંતર્ગત આ બધી સેવાકીય પ્રવૃત્તિઓનો ભરૂચ શહેર જિલ્લામાં પ્રચાર પ્રસાર થાય, લોકોમાં જનજાગૃતિ આવે તે હેતુસર આજે પતંગોત્સવનું કાર્યક્રમમાં આયોજન કરેલું છે. આ પતંગોત્સવના માધ્યમ થકી આપણે 5000 પતંગો વિવિધ શાળાના બાળકો અને ભરૂચની પ્રજાને આપણે આપી રહ્યા છે અને આ પતંગો ઉપર આ બધા સંદેશાઓ લખેલા છે કે જેના દ્વારા સમાજની અંદર જનજાગૃતિ ફેલાય અને જેવી રીતે પતંગ આકાશમાં ઉડે છે તેવી જ રીતે જે સમાજના જે સેવાના કાર્યો છે એને આપણે ઊંચાઈઓ સુધી પહોંચાડી શકીએ અને જરૂરિયાતમંદ સુધી આપણે આપણી આ સેવાઓને પહોંચાડી શકીએ, આ જ માત્ર હેતુ છે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ શાળાના વિદ્યાર્થીઓ અને તમામનો અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ અને એમને એમનો આભાર માનીએ છીએ. અસ્તુ.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.